છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ બજારો સજ્જડ બંધ રાખી આતંકવાદીઓ સામે વિરોધ નોંધાવ્યો. પાવી જેતપુર સજ્જડ બંધમાં લારી ગલ્લા તેમજ નાના મોટા વેપારીઓએ બંધ રાખી સમર્થન આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે પહેલગામમાં મજા માણવા ગયેલા રાજ્યના તેમજ રાજ્ય બહારના જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આવેલા અચાનક આતંકવાદીઓએ આંધાધૂંધ ગોળીઓ વીજી દેતા 28 જેટલા નિર્દોષ પ્રવાસીઓના મોત નીપજતા ભારતભરમાં પાકિસ્તાનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યારે છોટાઉદેપુરના પાવી જેતપુરમાં પણ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો દ્વારા આજરોજ પાવી જેતપુરને સજ્જડ બંધ રાખી 28 જેટલા ભારતીય શહીદોને શ્રદ્ધાંજલિ આપી પાવી જેતપુરના બજારો સજ્જડ બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પાવી જેતપુરના લારી ગલ્લા તેમજ નાના મોટા વેપારીઓ દ્વારા બંધના આહવાનને સમર્થન આપી જડબે સલાક બંધ રાખવામાં આગળ આવ્યા હતા. પાવી જેતપુરના વિસ્તારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા અને આતંકી હુમલામાં શહીદ થયેલ ભારતીયોને શ્રદ્ધાંજલિ આપી સમગ્ર દેશભરમાં જ્યારે ભારતીય શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી કેન્ડલ માર્ચ, મૌન રેલી તથા આતંકવાદીઓના પૂતળા સળગાવવામાં આવી રહ્યા છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જ્યારે આખો દેશ શોકમાં ગરકાવ થયો હોય એમાં પાવી જેતપુરના લોકો પણ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. પાકિસ્તાને જે મોટી ભૂલ કરીને બેઠું છે તેને ડંકાની ચોટ ઉપર જવાબ આપવાની જરૂર છે. રિપોર્ટર ફારૂક ખત્રી.
જે મુખ એવું આપણું જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર તારીખ 22ના રોજ ભારત દેશના 27 જેટલા ભારતીયોના આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી છે, ત્યારે આ 27 આત્માઓના શાંતિ માટે, તેમની સદગતિ માટે અને તેમના પરિવારોની સાંત્વના માટે આજે જેતપુર ગામની અંદર સમગ્ર ગામની જનતા દ્વારા આજે તીનબત્તી મુકામે મૌન રેલી અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પાવી જેતપુરની સમગ્ર જનતા દ્વારા આ કેન્ડલ માર્ચની અંદર જોડાઈને, આ રેલીની અંદર જોડાઈને આ તમામે તમામ 27એ 27 ભારતીયોની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ તબક્કે પાવી જેતપુરના તમામ જનતાએ પણ સરકાર સાથે મજબૂતાઈથી ઊભા રહીને સરકારને પણ આહવાન કર્યું છે કે હવે પછી ભારત દેશની અંદર આવી ઘટના ન બને અને કોઈપણ ભારતીયોનો આતંકવાદના હાથે આવો ભોગ બનવો ન પડે તે માટે આપ કડકમાં કડક આતંકવાદીઓ પર કાર્યવાહી કરો.
આતંકવાદીઓની પાછળ જે કોઈ દેશ હોય, જે કોઈ સંગઠન હોય, એનો પણ તમે ખાત્મો બોલાવો અને ભારત દેશની અંદર એકતા અને અખંડિતતા અને શાંતિ કાયમ થાય એ બાબતે પ્રયત્ન કરો. સમગ્ર ભારત દેશની 140 કરોડ જનતા આ તબક્કે ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને આપ આગે બઢો. તમારા કોઈ પણ પ્રયત્નો હશે, કોઈ પણ તમારો સ્ટેપ હશે, એની સાથે સમગ્ર હિન્દુસ્તાનની 140 કરોડની જનતા છે, જે આ બાબતે અમે ખાતરી આપીએ છીએ. મોન્ટુ શાહ, ડેપ્યુટી સરપંચ, જેતપુર પાવી.
જંબુ કાશમીરમાં હસતા ખીલતા પ્રવાસીઓને અત્યંત ઘાતક રીતે આતંકવાદીઓએ મારી નાખ્યા, તેને આપણે વખોડીએ છીએ. જેતપુર પાવીની જનતા આ દુઃખમાં સહભાગી થવા માટે અને મૃતકોના પરિવારને સાંત્વના આપવા માટે મીણબત્તી યાત્રા કાઢી, તીનબત્તીએ પ્રાર્થના કરી અને એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને પણ સાંત્વના મળે એ માટે પ્રાર્થના કરી છે. આ અત્યંત ક્રૂર ઘટનાને વખોડી કાઢીએ છીએ અને દેશના વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ કે આવા સંગઠનો અને આવા દેશને એવો સબક શીખવાડે કે જિંદગીમાં ફરી વખત આવું કૃત્ય કરતા વિચારે, એ માટે અમે અમને વિનંતી કરીએ છીએ. અને જે કંઈ પગલાં ભરશે એમાં આખા દેશની જનતા ભારત દેશની સરકાર સાથે ખડી રહેશે એવો પણ અમને વિશ્વાસ છે. ભારત માતા કી જય. રણજીતસિંહ રાઠવા, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયત, વડોદરા.